મારું નામ ડામોર મનુભાઈ હરસિંહભાઈ, ગ્રામ પંચાયત પાટડીયા, પાટડીયા ગ્રામ પંચાયત માજી સરપંચ તરીકે માહિતી માંગવા માટે અરજી આપી છે. 14માં અને 15માં નાણાં માટે 1/4/2022થી વહીવટદાર નિમેલ છે. તો અમે વિકાસના કામો માટે વહીવટદાર અને તલાટી પાસે અમે કહીએ કે 8 વોર્ડ છે, તો 8 વોર્ડમાં એના મુજબ વસ્તીના પ્રમાણે અમને ગ્રાન્ટ આપો, તો 8 8 વોર્ડમાં વિકાસ થાય. તો વહીવટદાર કહે કે તલાટીને મળો, તલાટી કહે કે વહીવટદારને મળો. તો અમે એ કરતાં કરતાં તો અમારે આજે 20 લાખની ગ્રાન્ટ વાપરી નાખી છે વહીવટદાર તલાટી. તો અમે તપાસ કરી તો કામનું લોકેશન અહીંયા ફતેપુરા જીઈબી ઓફિસની બાજુમાં બોલે છે. વારંવાર પૂછવા જતા તે વહીવટદાર તલાટી એકબીજાને માથે દોષિત બનાવે છે. એમના મળે ત્યાં કોણ છે ખબર નથી, એ એમને મરજી મુજબ જ કામ કરી રહ્યા છે.
આપની શું માંગ છે?
અમારી માંગ છે એવું છે, અમારા પાટડીયા ગ્રામ પંચાયતની વસ્તી અને અમારી ગ્રાન્ટ આવે છે તો 8 8 વોર્ડમાં ગ્રાન્ટ મળે એવી આશા રાખીએ છીએ અમે. હા, ડામોર, હું પાટડીયા ગ્રામ પંચાયતનો માજી સરપંચ છું, ડામોર મનુભાઈ હરસિંહભાઈ. અમારા પાટડીયા ગ્રામ પંચાયતમાં 1/4/2022થી આજ દિવસ વહીવટદાર છે. વહીવટદાર તલાટી અને વહીવટદાર બંને મળીને અમારા પાટડીયા ગ્રામ પંચાયતની નાણાં પંચની ગ્રાન્ટ આપતી એમના મરજી મુજબ વિકાસના કામો કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ગામ લોકો પૂછ્યા પાછ્યા વગર ઠરાવ કરે છે, અમને કોઈ જાણ કરતા નથી ને કામોનું લોકેશન ફતેપુરા જીઈબી ઓફિસની પાછળ બતાવે છે. અમારા પાટડીયા ગ્રામ પંચાયત નાણાં પંચની ગ્રાન્ટ આવે છે કે ફતેપુરાથી જીઈબી ઓફિસની પાછળ લોકેશન બતાવે? જ્યાંના ગામ લોકોની વસ્તી નાણાં ગ્રાન્ટ આવે છે એ અમારા ગામના વિકાસ માટે ગ્રાન્ટ આવે છે, તેમને મરજી મુજબ ક્યાં ગ્રાન્ટ વાપરવામાં આવે છે? ગામ લોકોને પૂછવાની ફરજ છે કે નહીં? એના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજી કરવા માટે કાગળ અપાયા ગામ લોકો સાથે.
શું નામ છે આપનું?
ડામોર મનુભાઈ હરસિંહભાઈ.
મારું નામ શૈલેષભાઈ બેદીભાઈ બેદી, ગામ પાટડિયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. અમે જે આજે તાલુકા પંચાયતમાં અરજી કરવા માટે આવ્યા છે એ અમારું 14 જ્યારથી વહીવટદાર નિમાયો છે ત્યારથી માંડીને આજ દિન સુધી જે નાણાં પંચની ગ્રાન્ટ વાપરી નાખી છે એ ગામમાં એક પણ કામ કરેલ નથી. અને જે પણ કામ સ્થળ ફોટો છે, લોકેશન છે એ ફતેપુરા જીબી ઓફિસ બતાવે છે ઓનલાઈન. તો જે તે અધિકારીએ આ ખોટા કાગળ પર ભ્રષ્ટાચાર કર્યો છે તેની વિરુદ્ધ અમે આજે આવેદનપત્ર આપીએ છીએ અને જે તે અધિકારીને આમાં સંડોવાયેલ છે એમને તાત્કાલિક એમના પર એક્શન લેવામાં આવે અને જો અમને અહીંયા યોગ્ય તપાસ કરી અને યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે તો અમે ભવિષ્યમાં કે ભૂખ હડતાલ પર ઉતરશું અને આગળની કાર્યવાહી કરશું.